ભુજ ખાતે સુથરી નાકર મહાસ્થાનના સ્નેહમિલન સાથે નવી કારોબારીઓ રચાઈ. અબડાસાના સુથરી ગામે આવેલ હિંગળાજ માતાજીને નમતા નાકર પરિવારનું ભુજ ખાતે રવિવારે સ્નેહમિલન યોજાયું. મહાસ્થાનના અધ્યક્ષ જયપ્રકાશભાઈ નાકર, જેપી ગોરના અધ્યક્ષ સ્થાને યોજાયેલ સ્નેહમિલન સમારંભમાં મોટી સંખ્યામાં પરિવારના ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા. આ સ્નેહમિલનમાં મહાસ્થાનની નવી કારોબારી સાથે યુવક મંડળ અને મહિલા મંડળની કારોબારીઓની પણ રચના કરાઈ હતી. આ મીટિંગ અને સ્નેહમિલન દરમિયાન આગામી મે મહિનામાં યોજાનાર હિંગળાજ માતાજી મંદિરના બે દિવસીય પાટોત્સવ અંગે ચર્ચા વિચારણા કરાઈ હતી. ઉપરાંત સુથરી ખાતે આવેલ હિંગળાજ ધામના સર્વાંગી વિકાસ માટે ચર્ચા વિચારણા થઈ હતી. સુથરી ગામે આવેલ હિંગળાજ ધામ ખાતે વધુ સુવિધાઓ ઊભી કરવા અંગે ઉપસ્થિત પરિવારોએ સૂચનો કર્યા હતા. આ પ્રસંગે અધ્યક્ષ સ્થાનેથી જયપ્રકાશ ગોરે વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. સબકા સાથ સબકા વિકાસ એ સૂત્રને સાર્થક કરી હિંગળાજ ધામનું આગામી સમયમાં આધુનિકરણ સાથે સર્વાંગી વિકાસ કરવામાં આવશે, જેમાં અતિથિ ભવનના રૂમોમાં એસી રૂમો સહિત જરૂરી તમામ સુવિધાઓ ઊભી કરવાનું વિચારવામાં આવ્યું હતું. આ સ્નેહમિલનમાં સમાજના આગેવાનો માજી પ્રમુખ કાંતિભાઈ ગોર, અરુણભાઈ ગોર, મોહનલાલ ગોર, નરેન્દ્ર ગોર, વેલજીભાઈ ગોર, કિરીટભાઈ ગોર, દિલીપભાઈ ગોર, રાજેશ ગોર, વિનયકાંતભાઈ ગોર, અલ્પેશભાઈ ગોર, દીપેશ ગોર, કિરણ ગોર, બિપિન ગોર, પ્રતાપ ગોર, ઘનશ્યામ ગોર, પાર્થ ગોર, નયન ગોર સહિત અનેક નામી અનામી તેમજ યુવક મંડળના ન્યુરાજ ગોર, મહિલા મંડળના ઉષાબેન ગોર, જયશ્રીબેન ગોર, મંજુલાબેન ગોર, મનીષાબેન ગોર, લતાબેન ગોર, ઉર્વશીબેન ગોર, મનીષાબેન ગોર સહિત મોટી સંખ્યામાં ભાવિકો ઉપસ્થિત રહ્યા હતા.
જયપ્રકાશ વાલજી નાકર, અબડાસા તાલુકાના સુથરી મહાસ્થાન નાકર પાંખડીનું આજે એક સ્નેહમિલન અને એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. અબડાસા તાલુકાના વતની મૂળ જેમના માતાજી કુળદેવી હિંગલાજમાં સુથરીમાં બિરાજમાન છે, એવા બધા ભાવિકો ભુજમાં, નખત્રાણા તાલુકામાં અને આજુબાજુમાં આખા કચ્છમાંથી ભાવિકો બધા ભેગા થઈ અને આજે અહીં માની પાસે કાલાવાલા કરી અને એક ભવિષ્યના સુંદર આયોજન માટે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં યુવા પાંખના પ્રમુખ અમારા નિવરાજભાઈ નાકર દ્વારા આગામી પાટોત્સવની તૈયારીની રૂપરેખા આપવામાં આવી હતી. જે સુથરી મધ્યનું અમારું માતાજી હિંગલાજ માતાજીનું મંદિર છે અને દર વર્ષે અમે પાટોત્સવ કરતા હોઈએ છીએ. આ પાટોત્સવના સમય દરમિયાન કચ્છ નહીં બલકે જ્યાં પણ નાકર ભાઈઓ રહે છે ત્યાંથી બધા આવતા હોય છે અને ખૂબ સુંદર આયોજન કરતા હોય છે. ગત નવરાત્રિ દરમિયાન વહીવટની એક પ્રક્રિયા રૂપે માતાજીના જે ભાવિકો બધા ભેગા થઈ અને એક નવી કારોબારીની રચના કરી હતી, જેમાં મહિલા પાંખ, યુવા પાંખ અને નાકર સુથરી મહાસ્થાનની એ રચના કરવામાં આવી. ખૂબ સુંદર વાતાવરણની વચ્ચે ભુજ રાજગોર સમાજની વાડીમાં પણ એવું લાગતું હતું કે હિંગલાજ ધામમાં બેઠા હોઈએ એવો અહેસાસ થયો. ઘણા બધા સુધારાઓ, જેને એમ કહી શકાય કે સાંપ્રત સમયમાં વધુને વધુ સારી સગવડો કેમ પ્રાપ્ત થાય એના માટે એક સુરે બધાએ વ્યક્ત કરી રાજીપો વ્યક્ત કર્યો હતો. માતાજીના પ્રાંગણમાં હજી વધુ સારી સારી સુવિધા ઊભી કરી અને એક ઉતારા વિભાગની અત્યારે પણ સાતથી આઠ રૂમો છે, ઉપર પણ સારી એવી સુવિધા છે, પણ વધુ સુવિધા કેવી રીતે આપણે ભેગી કરી શકીએ એના માટે પણ મંથન કરવામાં આવ્યું. માતાજીના તહેવારોની ઉજવણી ખૂબ સારી રીતે થાય અને ચાર નવરાત્રિમાંથી બે નવરાત્રિની ખૂબ ધામધૂમથી ઉજવણી થાય એવું પણ મહિલા પાંખે નક્કી કર્યું હતું. અને આમ સર્વત્ર એમ કહું કે અમારા મોવડી અરુણભાઈ, કાંતિભાઈ, બચુભાઈ, નરેન્દ્રભાઈ, મોહનભાઈ અને જે અમારી વડીલોની એક ટીમ છે, રામભાઈના આશીર્વાદ સાથે ખૂબ સારી રીતે મિટિંગનો નિષ્કર્ષ ઉપર આવ્યા હતા અને એમના આશીર્વાદ પ્રાપ્ત થયા હતા, જેના કારણે આજનો યુવા વર્ગને સાચી દિશા મળે, આવનાર ભવિષ્યમાં યુવા વર્ગ માસ્તારનું કામ સંભાળે એના માટે સૌ એકી અવાજે બધું નક્કી કરી અને માતાજીને કાલાવાલા કર્યા હતા.
મારું નામ છે નિવરાજ વિનોદભાઈ નાકર, નાકર સુથરી યુવક મંડળના પ્રમુખશ્રી. આજરોજ અમે સૌ રાજગોર સમાજવાડી દાંડા બજાર મધ્યે સુથરી મહાસ્થાન યુવક મંડળ અને મહિલા મંડળની સંયુક્ત મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો મુખ્ય ઉદ્દેશ્ય કારોબારીનું વિસ્તરણ કરવાનું અને આગામી બે માસ દરમિયાન જે માતાજીનો પાટોત્સવ છે એનો ભવ્યથી ભવ્ય કઈ રીતે ઉજવણી કરવી તેનું રૂપરેખા તૈયાર કરવાનો મુખ્ય ઉદ્દેશ્ય હતો. અને આ મિટિંગમાં અમે એ ઉદ્દેશ્ય પરિપૂર્ણ કરી શક્યા, તે માટે ખૂબ જ ગૌરવ થાય છે. અને મહાસ્થાન અને મહિલા મંડળે પણ આ પ્રસંગે મદદરૂપ થવાની પૂર્ણ ખાતરી આપી, તે માટે યુવક મંડળ તેમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે. સુથરી હિંગલાજ માતાજીનો પાટોત્સવ આગામી તારીખ સત્યાવીસ પાંચ બે હજાર ચોવીસ અને અઠ્યાવીસ પાંચ બે હજાર ચોવીસના બે દિવસીય પાટોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. તો હિંગલાજ મહાસ્થાન યુવક મંડળ અને મહિલા મંડળ વતી આપ સૌને હાર્દિક આમંત્રણ આપવામાં આવે છે. અને આ સાથે આજના દિવસે એ માતાજી મા હિંગલાજનું મહાપ્રસાદનું પણ આયોજન કરેલું હતું અને સૌ મહાપ્રસાદ લઈ છૂટા પડ્યા. અસ્તુ.